ગુજરાત રાજસ્થાનના મંદિરોમાં ચોરી કરનાર ગેંગના મેમ્બરે 1 કિલોમીટર સુધી પોલીસને ખેતરમાં દોડાવી અંતે હાફી જતા દબોચી લીધો છે. ગુજરાતમાં બનતી ગુનાઓની ઘટનાઓ પર અંકુશ લગાવવા હવે પોલીસ પણ હાઈટેક બની છે. દાહોદ પોલીસે આરોપીને અને ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા અવારનવાર ડ્રોનનો ઉપયોગ કરે છે. દાહોદ પોલીસે ડ્રોનની મદદથી ભાગતા ચોરને અજીબોગરીબ રીતે ઝડપી પાડ્યો હતો. આ બાતમીના આધારે પોલીસે ગતરોજ તેના રહેણાંક વિસ્તારના અલગ અલગ ટીમો ગોઠવી હતી અને ત્યારબાદ આરોપીને ઝડપી પાડવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આરોપી પોતાના ઘરે હાજર હતો એ દરમિયાન પોલીસ આવી હોવાની જાણ થતાં તે ભાગવા લાગ્યો હતો. પોલીસને જોઈ આરોપી તેના ઘર નજીકથી પસાર થતા ખેતરોમાં ભાગ્યો હતો. પોલીસે ડ્રોન કેમેરા મારફતે ખેતરોમાં તપાસ હાથ ધરી હતી. એ દરમિયાન ઉપરોક્ત આરોપીનો ખેતરમાં 1 કિલોમીટર જેટલો પીછો કરી તેને પકડી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે આરોપીની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. પકડાયેલા આરોપી રાજેશ ઉર્ફે રાજીએ તેના સાગરીતો સાથે મળી દાહોદ અને બાંસવાડામાં અલગ અલગ સ્થળે ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ગુજરાતમાં બનતી ગુનાઓની ઘટનાઓ પર અંકુશ લગાવવા હવે પોલીસ પણ હાઈટેક બની ગઈ છે. દાહોદ પોલીસે આરોપીઓને અને ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા અવારનવાર ડ્રોનનો ઉપયોગ કરે છે.